Kapadvanj town પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. મુસાફરોને રિક્ષામાં બેસાડી તેમનું ધ્યાન ભટકાવી ચોરી છુપીથી રોકડ રકમ સેરવી લેતી મંગલ બકલ ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત બે રીઢા ગુનેગારોને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. જો કે કપડવંજ ટાઉન પોલીસ ટીમની સક્રિયતા અને બાતમીદારોના નેટવર્કને કારણે આ ગેંગનો પર્દાફાશ થયો છે. પોલીસે ચોક્કસ માહિતીના આધારે ગણતરીના દિવસોમાં આ ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત બે રીઢા ગુનેગારોને ઝડપ્યા છે. તેમની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તેઓ રિક્ષામાં બેઠેલા મુસાફરનું કોઈ બહાને ધ્યાન ભટકાવતા અને તે દરમિયાન નજર ચૂકવી મુસાફરના પાકીટ કે બેગમાંથી રોકડ રકમ સેરવી લેતા હતા. પોલીસે આ બંને આરોપીઓ પાસેથી ચોરી કરેલો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં રોકડ રકમ 35,000 અને સીએનજી રિક્ષાનો સમાવેશ થાય છે. આરોપીઓ એક બોરસદ અને બીજો પેટલાદનો હોવાની માહિતી છે. આ સફળતા કપડવંજ ટાઉન પોલીસની ટીમની મહેનત અને સતર્કતાનું પરિણામ છે. પોલીસે હવે આ બંને આરોપીઓના અન્ય સાગરીતો અને તેમણે આચરેલા અન્ય ગુનાઓ અંગે વધુ તપાસ હાથ ધરી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
મારું નામ ઝાલા રમેશભાઈ કોયા. મારા પૈસા ચોરાયા છે રિક્ષામાં બેઠા પછી, અને રિક્ષાવાળો ભાઈ જે મારી જોડે બેઠેલો એણે એકથી બે વખત હંચેલો મારી અને પૈસા કાઢવાની કોશિશ કરી. હું ખીજા ઉપર હાથ મૂકી દીધો અને એ સમયે રિક્ષા એવી ઘુમાવતો હતો તો હું બેકાબુ થઈ જતો. એ સમયે મારો હાથ હટી ગયો. એ સમયે આ લોકો ગોધી બાવલા કરીને આવતો મને ઉતારી પાડ્યો અને કે કાકા ઉતરી જાઓ. કે ભાઈ તને કહ્યું નહીં મારે ચોકસી બજારમાં જવાનું છે, બરાબર? તો એ લોકો માન્યા નહીં, બરાબર? હું પૈસો હું કીધું હું નહીં આલું, કીધું એક રૂપિયો. આવું બોલી અને મને કે હાર કાકા નહીં જોઈતા, આવું કહીને એવા યમુના ટોકી બાજુ ચાલતા હતા.
કેટલા પૈસા હતા?
મારા 35,000 રૂપિયા.
અત્યારે મળી ગયા તમને પૈસા?
પૈસા હા, સાહેબે લાવી દીધા. આ સાહેબોએ ઘણી મહેનત કરી અને આ રિક્ષાવાળાને પકડી પાડ્યો, બરાબર? સાહેબ જોડે આવી અને બધી વિનંતી કરીને સાહેબે પ્રયત્ન કર્યા, તે પ્રમાણે આ રિક્ષાવાળો હાથમાં આવી ગયા.